નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બેંક ખાતા ધારકો માટે સારા સમાચાર આવ્યા છે. અમૃત કલશ યોજનાનું વિસ્તરણ કરાયું. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ સ્પેશિયલ ડિપોઝિટ સ્કીમ અમૃત કલશની સમયમર્યાદા વધારી છે અને 30 સપ્ટેમ્બર કરી નાખી છે. 400 દિવસની મુદતવાળી આ યોજનામાં વરિષ્ઠ નાગરિકોને 7.6%ના દરે સૌથી વધુ વ્યાજ, જ્યારે અન્યોને 7.1%ના દરે મળે છે. ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ વ્યાજ પર ટીડીએસ લાગુ થાય છે. 2 કરોડ સુધી જમા કરાવી શકાશે, જ્યારે સામાન્ય થાપણોમાં વરિષ્ઠોને 7.3% વ્યાજ મળે છે અને અન્યને 6.80% લેખે વ્યાજ મળે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું રાજકોટ બેઠક પરથી પરસોત્તમ રૂપાલા સામે પરેશ ધાનાણી? લાગી રહ્યું છે કે પરેશ ધાનાણી રાજકોટ બેઠક પર ચૂંટણી લડશે. રાજકોટ કોંગ્રેસના 50થી પણ વધુ નેતાઓ અમરેલી ધાનાણીના નિવાસસ્થાને તેમને મનાવવા ગયા હતા. પરેશ ધાનાણીએ જણાવ્યું કે પક્ષનું નેતૃત્વ જે આદેશ આપશે તેની માટે તૈયાર છું. અગાઉ સ્થાનિક નેતાઓના વિરોધને પગલે તેમણે રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડવાની ના પાડી હતી. તેઓ ઉમેદવાર હશે કે નહીં તેમજ રૂપાલા વિવાદનો કેટલો લાભ કોંગ્રેસને મળે છે તે આવનારો સમય જ બતાવશે.
સ્વાભિમાનના રક્ષણની લડાઈ છે. દીકરીઓના દામનને દાગ લગાડ્યો ને એને સબક શીખવાડવા માટેની લડાઈ છે. જો આ અહંકારી નેતાઓએ બારોટના પગલા નહીં ભર્યા તો આ નવા મહાભારતના રણ મેદાનમાં અર્જુન આવી રહ્યા.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત હવામાન ખાતા દ્વારા હીટવેવ અને વરસાદની મહત્વની આગાહી કરવામાં આવી છે. કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. જોકે મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો ઊંચકાઈ શકે. કચ્છના દરિયાકાંઠે અકળામણ અનુભવાશે. જોકે રાજકોટમાં મહત્તમ તાપમાન 42 ડિગ્રીએ પહોંચ્યું છે. જ્યારે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં તારીખ 13થી લઈને 15 એપ્રિલે સામાન્ય વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જેમાં 13 તારીખે ગીર સોમનાથ, સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 14 તારીખના રોજ ગીર સોમનાથ, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો 15 તારીખે પણ ગીર સોમનાથ, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રૂપાલા 16 એપ્રિલે વિજય મુહૂર્તમાં તેમનું ઉમેદવારી પત્ર ભરશે. રાજકોટ લોકસભા બેઠકના બીજેપીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા 16 એપ્રિલે વિજય મુહૂર્તમાં તેમનું ઉમેદવારી ફોર્મ દાખલ કરશે. રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણી બાદ તેનો ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે અને ક્ષત્રિય સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાની સતત માંગણી કરી રહ્યો છે. જોકે આ વચ્ચે હવે 16 તારીખે રૂપાલા રાજકોટ બેઠક પરથી ઉમેદવારી ફોર્મ ભરશે, જેથી એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ છે કે બીજેપી હાઈકમાન્ડ રૂપાલાને બદલવાના મૂડમાં નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાવનગરના વિસ્તારોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. ઘોઘા, શિહોર સહિતના પંથકમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 3.2 નોંધાઈ. રાત્રિના 9 વાગ્યાને 52 મિનિટે આ ભૂકંપનો આંચકો અનુભવાયો. જોકે ભાવનગરથી 17 કિલોમીટર દૂર તેનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સ્કાયમેટે આ વર્ષે દેશમાં ચોમાસું કેવું રહેશે તેના વિશે મહત્વની આગાહી કરી છે. દેશમાં આ વર્ષે ચોમાસું સામાન્ય રહેશે તેવી સ્કાયમેટ દ્વારા આગાહી કરવામાં આવી છે. જોકે જૂન મહિનાથી લઈને સપ્ટેમ્બર મહિના દરમિયાન 102% વરસાદ પડશે તેવું સ્કાયમેટ દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે લા નીનામાં ફેરવાઈ રહેલા અલ નીનોને કારણે ચોમાસાની શરૂઆતમાં થોડો વિલંબ પણ થઈ શકે. હવામાનની આગાહી કરતી પ્રાઇવેટ એજન્સી સ્કાયમેટે આ વર્ષના ચોમાસાની આગાહી કરી છે, જે મુજબ વર્ષ 2024માં દેશમાં ચોમાસું સામાન્ય રહેશે. સિઝનમાં વરસાદની સંભાવના 102% છે, જોકે 5% પ્લસ માઇનસ માર્જિન રહી શકે છે. જૂન મહિનાથી સપ્ટેમ્બર સુધી ચાલતા ચોમાસા માટે સરેરાશ 868.6 mm વરસાદની શક્યતા છે. શરૂમાં અલ નીનોની અસર જણાશે, જોકે પછી તેની ભરપાઈ થઈ જશે. અગાઉ 12 જાન્યુઆરીએ સ્કાયમેટે ચોમાસું સામાન્ય રહેવાની સંભાવના વ્યક્ત કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અરવિંદ કેજરીવાલને હાઈકોર્ટ તરફથી રાહત નહીં. દિલ્હી દારૂ નીતિ કૌભાંડમાં આમ આદમી પાર્ટીના નેતા અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને હાઈકોર્ટ તરફથી ઝટકો મળ્યો છે. હાઈકોર્ટે કહ્યું કે ધરપકડ કાયદેસર છે. કેજરીવાલની અરજી દિલ્હી હાઈકોર્ટે ફગાવી છે. ધરપકડને પડકાર આપતી અરજી હાઈકોર્ટે ફગાવી છે. કેજરીવાલના રિમાન્ડ પણ ગેરકાયદે નહીં તેવું હાઈકોર્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યની તમામ સબ રજિસ્ટ્રાર કચેરીમાં કામગીરી 5 દિવસ બંધ રહેશે. રાજ્યની તમામ 294 રજિસ્ટ્રાર કચેરીમાં તમામ કામગીરી 5 દિવસ માટે બંધ રહેશે. તારીખ 10થી લઈને 14 એપ્રિલ દરમિયાન દસ્તાવેજ કે અન્ય સબ રજિસ્ટ્રાર કચેરીનું કામ નહીં થઈ શકે.
વેબસાઇટનું મેન્ટેનન્સ સહિતની ટેકનિકલ કામગીરીને કારણે રાજ્યભરમાં તેની કામગીરી બંધ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉમેદવારોને હસમુખ પટેલ દ્વારા અપીલ કરવામાં આવી છે. લોકરક્ષક અને પીએસઆઈની ભરતી પ્રક્રિયા પર પોલીસ ભરતી બોર્ડના ચેરમેન હસમુખ પટેલે ટ્વીટ કરીને કહ્યું છે કે ભરતીનું ફોર્મ ભરવા ઈચ્છતા ઉમેદવારો ઝડપથી ફોર્મ ભરે, જોકે છેલ્લા દિવસે ભીડ થશે તો કોઈ વધારાની વ્યવસ્થા કરવામાં આવશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા લોકસભા ચૂંટણી પહેલાં ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવ્યો છે, જેને ન્યાયપત્ર નામ આપ્યું છે, જેમાં 5 ન્યાય અને 25 પ્રકારની ગેરંટી જાહેર કરવામાં આવી છે. યુવાનો, મહિલાઓ, ગરીબો પર ખાસ ફોકસ કરવામાં આવ્યું છે. આવનારી લોકસભા ચૂંટણી બાદ કોંગ્રેસની સરકાર બનશે તો કયા કયા મહત્વના વાયદાઓ કરવામાં આવ્યા છે એના વિશે જો વાત કરીએ તો સૌથી પહેલું છે, લદ્દાખમાં યથાસ્થિતિ બનાવી રાખવા પ્રયાસ કરાશે. બીજું, મહિલાઓને સરકારી નોકરીમાં 50% અનામત આપવા બંધારણમાં સંશોધન થશે. ત્રીજું, સરકારી નોકરીઓમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓને કાયમી કરાશે. ચોથું, ખાનગી શિક્ષણ સંસ્થાઓમાં એસસી, એસટી અને ઓબીસી વર્ગને અનામત અપાશે. પાંચમું, વિદ્યાર્થીઓને જાતિના આધારે કોઈ પણ ઉત્પીડનનો સામનો ન કરવો પડે તે માટે રોહિત વેમુલા અધિનિયમ બનાવાશે. છઠ્ઠું, વરિષ્ઠ નાગરિકો, ગંગા સ્વરૂપ બહેનો તથા દિવ્યાંગ પેન્શન વધારીને 1000 રૂપિયા કરાશે. સાતમું, સ્વાસ્થ્યની સાર સંભાળ માટે 25 લાખ રૂપિયા સુધીનો કેશલેસ ઇન્સ્યોરન્સ આપવામાં આવશે. આઠમું, ગરીબ પરિવાર માટે મહાલક્ષ્મી યોજના શરૂ કરાશે. કોઈપણ શરત વિના 1 લાખ રૂપિયા અપાશે. નવમું, યુવાનોને 30 લાખ સરકારી નોકરીઓ અપાશે. દસમું, એસસી, એસટી અને ઓબીસી વર્ગ માટે અનામતની મર્યાદા 50%થી વધારવામાં આવશે. 11મું, એક વર્ષની અંદર એસસી, એસટી તથા ઓબીસી માટે અનામત પદો પર ભરતી કરવામાં આવશે. 12મું, રાષ્ટ્રવ્યાપી સામાજિક અને આર્થિક જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવશે. 13મું, પેપર લીક રોકવા માટે કાયદો અને નીતિ બનાવાશે. 14મું, આંગણવાડી કાર્યકરો, આશા કાર્યકર્તાઓ તથા મધ્યાહન ભોજન યોજના હેઠળ કાર્યકર્તાઓનો પગાર વધારવામાં આવશે. 15મું, કામ કરતી મહિલાઓ માટે બમણી હોસ્ટેલ્સ બનાવાશે. 16મું, ખેડૂતો માટે આવશ્યક વસ્તુઓ પરથી જીએસટી હટાવવામાં આવશે. સ્વામીનાથન ફોર્મ્યુલાના આધારે એમએસપી આપવામાં આવશે. 17મું, પાક નુકસાની થવા પર 30 દિવસની અંદર ખેડૂતોના ખાતામાં વળતરની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. 18મું, શ્રમિકોનું દૈનિક વેતન વધારીને 400 રૂપિયા કરાશે. મનરેગામાં પણ આ જ નિયમ લાગુ થશે. 19મું, અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરતા શ્રમિકોને લાઈફ તથા એક્સિડેન્ટલ ઇન્સ્યોરન્સ આપવામાં આવશે.
20મું, એસસી અને એસટીની વસ્તી પ્રમાણે તેમના માટે બજેટ પણ આપવામાં આવશે. તે સિવાય ખેડૂતો માટે દેવું માફ સહિત મહિલાઓને વાર્ષિક 1 લાખ રૂપિયા અને યુવાનોને 30 લાખ નોકરીઓ જેવી મહત્ત્વની જાહેરાતો પણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.